પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. અમદાવાદ ખાતે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલનો Meet & Greet કાર્યક્રમ યોજાયો. અમદાવાદ શેલા ઓડિટોરિયમ હોલ ખાતે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલનો Meet & Greet કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઇન્ટરનેશનલ પાસ્ટ પ્રેસિડન્ટ જે ફ્રેન્ક મૂર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ 3232ની B1, B2, B3, B4 કુલ ચાર ડિસ્ટ્રિક્ટની 14 નવીન ક્લબો બનાવવામાં આવી હતી, જેમના પ્રેસિડન્ટ અને સેક્રેટરીને મુખ્ય મહેમાન હસ્તે અભિવાદન કરવામાં આવ્યું તથા ક્લબને ચાર્ટર સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન ઇન્ટરનેશનલ પાસ્ટ પ્રેસિડન્ટ જે ફ્રેન્ક મુરે પોતાના વક્તવ્યમાં કાર્યક્રમની સફળતા વિશે વાત કરી પોતાની પ્રશંસા કરી હતી. આ કાર્યક્રમમાં Lions Club of Chhatral Industrial Area Centennial CIA ક્લબના president, secretary, treasurer સહિત તમામ 36 સભ્યોએ પ્રોત્સાહક હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં Lions Club of Midtown, Lions Club of Greater તથા કલોલની અન્ય club, Lions Club of Gandhinagar, Lions Club of Kadi, ચારેય ડિસ્ટ્રિક્ટ ક્લબના મેમ્બરો, ચારેય district past district governor, district officer, તમામ ક્લબના પ્રેસિડન્ટ, સેક્રેટરી, ટ્રેઝરર, આમંત્રિત મહેમાનો સહિત કુલ 1500થી 2000 સભ્યોની ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી ભવ્ય ઉજવણી કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન Dance India Dance fame Kamlesh Patel, mimicry artist Hiren Trivedi તથા ડાન્સ ગ્રુપ દ્વારા રંગારંગ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ Meet & Greet programme બાદ સ્વરૂચિ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ભોજન બાદ રાત્રે 9:30 કલાકે ગુજરાતી પારિવારિક નાટક રૂપિયામાં રમતો માણસ પણ રજૂ કરવામાં આવ્યું હતું. આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન ચારેય ડિસ્ટ્રિક્ટ ગવર્નર, ડિસ્ટ્રિક્ટ ઓફિસરના સહયોગથી કરવામાં આવ્યું હતું. આમ આ કાર્યક્રમને સર્વ લાયન મેમ્બરોના સાથ અને સહકારથી સફળ બનાવ્યો હતો. Deepmala News, Kalol.